ખેડામાં સોશિયલ મીડિયાની એક ભડકાઉ પોસ્ટ મુદ્દે ટોળાએ યુવકો પર હુમલો કર્યો. મહુધામાં બે ઇન્સ્ટાગ્રામ આઈડી ધારકોએ ઉશ્કેરણીજનક પોસ્ટ પોતાના અકાઉન્ટ પર કરી હતી, જેની ફરિયાદ નોંધાવવા કઠલાલના યુવકો મહુધા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. મોડી રાત્રે ફરિયાદ નોંધાવી પરત આવતા પોલીસ સ્ટેશનની બહાર જ લગભગ બે હજાર લોકોનું ટોળું આવી પહોંચ્યું હતું, જે બાદ પોલીસે ફરિયાદીઓને પોતાની ગાડીમાં બેસાડ્યા હતા. જોકે ટોળાએ ફરિયાદીની કાર પર હિચકારો હુમલો કર્યો હતો અને કારને ખાસું એવું નુકસાન પહોંચાડ્યું હતું.
ત્યારબાદ પાછળની ગાડીમાં જે પીઆઈની ગાડીમાં જે ફરિયાદ દાખલ કરી એ ભાઈ હતા, તો એ ભાઈની એ ભાઈને ચાલુ ગાડીમાં ખેંચવાનો પ્રયત્ન કર્યો પબ્લિકે અને પીઆઈની હાજરી હોવા છતાં પણ ખેંચવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ અમે લોકો આમ ફરી અને બસ સ્ટેન્ડ બાજુમાં આવતા હતા, તો બસ સ્ટેન્ડ આગળ ટોળું વચ્ચે આવી ગયું અને ત્યાં પણ મારે ગાડી મૂકીને મારે ભાગવું પડ્યું. પીઆઈની ગાડીમાં બેસીને હું જીવ બચાવીને કઠલાલ પહોંચ્યો પહોંચ્યો છું.
આ મામલે પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તો આ બાબતે આશરે સો એક લોકોના ટોળાની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. રાત્રે જ આરોપી પકડવા માટેની પણ તજવીજ કરેલી છે. અમારા તમામ અધિકારીઓ, પોલીસ, તમામ પેટ્રોલિંગ ચાલુ છે, બંદોબસ્ત ચાલુ છે.
એસઓજી અને એલસીબીની ટીમોનો હાલ બીજા દિવસે પણ ગામમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. પાછલા સાત દિવસમાં સુરત, વડોદરા, ભરૂચ, કચ્છ બાદ ખેડામાં આ પાંચમી ઘટના બની છે, જેમાં બે કોમ આ રીતે સામસામે આવી ગઈ હોય. સિદ્ધાંત મહંત, Divya Bhaskar, Nadiad.
Share and download કરો Divya Bhaskar app.